નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોની અંદર. આજે આપણે ગજાવરને રાઈડ કરવા લઈ જઈએ છીએ. રાજલને જે આ વખતે રાઈડ કરેલી હતી એ જ રસ્તા ઉપર ઇન્સ્ટાગ્રામની અંદર આ બધાએ સારો પ્રતિસાદ આપ્યો છે અને સરસ વ્યૂઝ પણ એ વિડીયોની અંદર આવ્યા છે. આરજે જે અંડરસ્કોર એ ઇન્સ્ટાગ્રામ આઈડી છે. આજે ગજાવરને આપણે વોઇસ કમાન્ડ ઉપર ચાલે છે એ રીતે બતાવશું. જે લોકો રાઇડિંગના શોખીન છે એમને કદાચ આ વધારે મજા આવશે. ટ્રોટ કેન્ટર ચાલ ચાલવી એ અશ્વ માટે ખૂબ મહત્ત્વની વાત હોય, ત્યારે બહુ બેઝિક સામાન કર્યો છે, વધારે કંઈ ખાસ નથી. અને આપણે ગજાવરને આજે લઈ જઈએ છીએ, આજ સાથે મોજ કરીએ સવારીમાં. એ બાત. હાલો કાચામાં, ચાલો કાચામાં, હાલો ચાલો કાચામાં. તો આ ટેવ જે છે પહેલાં જ પાડેલી હતી આપણે, અને હળવે હળવે એ શીખે ને મજા આવે આપણને, તમે જેવું બોલો એવું કરે. તો આજના ખાસ વિડીયોની અંદર આપણે એ જ બતાવવા માંગીએ છીએ કે અશ્વ સવારીમાં તમે જ્યારે જાઓ ત્યારે લગામ કે બીજો કોઈ ઈશારો ન દેતા, માત્ર તમે એને ખાલી બોલવાની વોઇસ ઉપરથી તમે પણ કરી શકો. થલમાં મેં ટેવ પાડેલી છે પણ એટલી બધી ખાસ નથી, પણ તોય આપણે ઘોડાને થલની આપણે ચાલ માટે કરીએ. ચાલ બેટા થલ. જો તો આ તરત જ એ કામ બતાવવા માંડે. અને આ ચાલમાંથી કદાચ મારે ટ્રોટ બોલવું તો એ સીધો ઉપર છે એ ખરો. ચલે ટ્રોટ. તો આ એક મજાની વાત છે. બસ બસ, આ રીતે તમે શીખવાડો અશ્વને તો એ વધારે મજા આવે. પણ ક્યારે કે જે જ્યારે તમે એને જીવથી વધારે રાખ્યો હોય અને તમારા સુધી તમે એને પ્રેક્ટિસ કરીને અપાયું હોય ત્યારે વિશેષ આનંદ આવે. તો આજે આપણે આ જોવાનું છે. અડધે સુધી આપણે થલમાં ને એમ ચલાવીએ અને પછી આગળ જતાં સરસ રીતે એને કેન્ટર અને આજે ગેલોપની પણ ઈચ્છા છે, તો જોઈએ ક્યાં જગ્યાને એવું મળે છે એ. ચલો બેટા થલ, શાબાશ, ચલો.
થ્રી, ચલ ચલ, બસ બસ બેટા, બસ બસ બસ, હા બસ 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 બસ.
તો અત્યારે કેન્ટરની ચાલ તમે જોઈ, પણ મેં કીધું એમ કે ઉપર બેઠા પછી પણ ઘોડો છે એ વોઇસ પર ચાલે તો એ વિશેષ આનંદની વાત હોય છે. ત્યારે ચાલો થોડુંક ડિસ્ટન્સ છે પછી હાઈવે આવી જાય છે. ચાલે કે જાઓ ટ્રોટ, અને ટ્રોટ ચાલ ભલે એ ચાલતો હોય ને તમે સીધું કદાચ કેન્ટર બોલી જાઓ તો એ કેન્ટરમાં હાલે. ચાલે કેન્ટર, ભલે ચાર ડગલા હાલે પણ પછી તમે ચાલે ચાલ કેન્ટર ટ્રોટ ટ્રોટ બેટા. તો આટલો ફેર પડે અને મજા આવે. આ સવારીનો કંઈક વિશેષ આનંદ હોય છે. બાજરો ચણા ખવડાવવાના હે મિત્રો, રોય બહુ ઓછું છે. તો મિત્રો આજે આ વિડીયો આની અંદર હું કોઈ અતિશયોક્તિ કે મારા વખાણ કરવા નથી માંગતો, માત્ર એક અશ્વ પ્રેમ વિશે આપ લોકોને જણાવવા માંગુ છું કે ઘોડાને તમે જો પ્રેમથી રાખો તો એ કેટલું કરી શકે. ઘોડો નહીં, કોઈ પણ પ્રાણી, એમાં ઊંટય આવી જાય, હાથી આવી જાય, ગાય, ભેંસ, ઘેટા, બકરા, કૂતરા, બિલાડી, પક્ષી બધા આવી જાય. કોઈ તમે કયો એટલું ઓછું. ઘણા તમે જુઓ વિડીયો આવે છે કુકડાના નાન તેન બધાય, તો એ લોકો કુકડાને ટ્રેન કરે. વિચારો તમે, હવે એ તો કદાચ કેવડું પક્ષી કહેવાય એમ. તો હરેક વસ્તુ, હરેક પ્રાણી એ જેટલો પ્રેમ દાખવો એટલો પ્રેમ એ તમને વિશેષ સામે આપે છે. અને આ એમનું એક ઉત્તમ ઉદાહરણ છે. એટલે મારા કરતાંય સારા અશ્વપાલકો આપ લોકો છો, અશ્વપ્રેમીઓ છો અને બહુ સરસ રીતે આપ પણ જાળવણી કરો છો. આપ પાસે પણ કેટલાક અશ્વો હશે કે જે આપ કયો એમ કરતા હોય, તો મને ખાસ એ કોમેન્ટની અંદર જણાવજો આપનું ગામ, આપના અશ્વનું નામ, તમારું નામ. કે મોટે ભાગે તો આપણે રેવલ ચલાવે છે, ટ્રોટ કેન્ટરમાં કોઈ વિશેષ હોતા નથી, પણ છતાંય તમે એક પ્રેમ તરીકે મને વાત જણાવજો, મને ખૂબ ગમશે, ખૂબ વાલું લાગશે. તો બસ આ જ વાત છે આજના વિડીયોની અંદર. વિશેષ કોઈ અતિશયોક્તિ કે એવો કંઈ વાત નથી. ઘણા અશ્વપ્રેમીઓ આવી રીતે હોર્સ ટ્રેનર હોય છે, એ લોકો આમ કરતા હોય છે. આપણે તો કોઈ પ્રોફેશનલ ન કહી શકાય, માત્ર શોખ અને આપણી આવડત અને અનુભવ મુજબ જે કંઈ કરેલું છે એ આ છે. તો બસ હવે વિશેષ રેગ્યુલર મારે તમને કાંઈ વાતો આમાં બતાવવાની જરૂર નથી. આની અંદર હવે હું ખરેરો ઓલા આરોટો લગાવડાવીશ અને નવડાવી દઈશ, આનાથી વિશેષ બીજું કાંઈ આવશે નહીં. તો આ જ વાત છે. જો હવે આના આરોટા માટે તલપાપડ છે, ફટાફટ મને આરોટો લેવડાવો. તો એ ટેવ મુજબ માટીની અંદર આરોટો લેવડાવી નવડાવી અને પછી જોગાણને એની અંદર આગળ વધશું. બસ એ બરાબર. તો બસ આજના વિડીયોમાં અહીંયા સુધી રાખીએ, મળીએ. ખાસ ઇન્સ્ટાગ્રામ આઈડી આરજે જય અંડરસ્કોર પર ફોલો કરવાનું ભૂલશો નહીં, અને જેની અંદર હું નાની નાની અશ્વની માહિતીઓ હવે શરૂ કરવા ઈચ્છું છું, તો એનાથી પણ આપ પરિચિત રહો, બસ એ જ વિનંતી. ધન્યવાદ. ભારત માતા કી જય.